નમસ્કાર મિત્રો, જનસાદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકા પંચાયત ખાતે પચીસ ગ્રામ પંચાયતોના ટેન્કરોનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત મહેમાનો આપના સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ અને આપના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ અને કાલોલ તાલુકાના ટીડીઓ સાહેબ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સવિતાબેન રાઠવા, ઉપપ્રમુખ ગુણવંતસિંહ ચૌહાણ, કારોબારી અધ્યક્ષ ઉપેન્દ્રસિંહ ચાવડા, ભાજપ તાલુકા મંડળ પ્રમુખ મહીદીપ ગોહિલ, માજી મંડળ પ્રમુખ નરેન્દ્રસિંહ ગોહિલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ જયદેવસિંહ ઠાકોર, મહામંત્રી કિરણસિંહ સોલંકી, તાલુકા પંચાયત સભ્ય કિરણ બેલદાર અને તાલુકા વિકાસ અધિકારી જયદીપ ઠાકોર આ બધાની હાજરીમાં અને દરેક ગામના સરપંચોની હાજરીમાં ટેન્કરોની લીલી ઝંડી આપીને વિતરણ કરવામાં આવ્યું હતું અને બાકી રહેલા ગામોને પણ વહેલી તકે આપવામાં આવશે એવું જાણવા મળ્યું છે. અને આપણા ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણની વીસ ટકા નાના પંચની તાલુકા કક્ષની ગ્રાન્ટમાંથી વર્ષ બે હજાર એકવીસ બાવીસના અને બે હજાર બાવીસથી ત્રેવીસના પચીસ ટેન્કરનું તાલુકાના સરપંચો અને તલાટી સમક્ષ અને તેમની હાજરીમાં વહેંચણી કરવામાં આવી. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.
આજના પંદરમાં નાના પંચ યોજના હેઠળ ટેન્કર વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત એકસો સત્યાવીસ કાલોલ વિધાનસભાના આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રીજી ફતેહસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ સવિતાબેન, હમણાં જ જેની નવનિયુક્ત થયા છે એવા યુવા મોરચાથી મારી સાથે છે. આજે તમે અહીંયા જોશો તો ઉપર એક યુવા મોરચાની ટીમનું એક લાગે કે એ ટાઈમથી કામ કરતા બધા તમામનું ભારતીય જનતા પાર્ટીએ કિંમત કરી છે. એવા મારા મિત્ર શ્રી પ્રમુખ શ્રી મહીદીપસિંહ, તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ, ઉપપ્રમુખ શ્રી ગુણવંતસિંહ, કારોબારી અધ્યક્ષ, એ પણ મારી સાથે યુવા
કહીએ હું સમાજ સેવક છું, એટલે મહેરબાન કરીને આનો સદુપયોગ થાય. સરકારની કોઈ પણ વસ્તુની જાળવણી આપણે નથી કરતા, એનું કારણ સરકારનું છે. સરકાર કોણ? તમે આલેલો ટેક્સ, આપણે આલેલો ટેક્સ સરકારમાંથી પાછો આપણી પાસે આવે છે. આપણે એની કાળજી રાખતા નથી. જેમ સમૂહ શૌચાલય ઘણી જગ્યા અમે જોઈએ તો પાણી કઈ હોય તે અંદર ગંદકી સિવાય. તો આ આ સરકારી તંત્રમાં તલાટી અને આપણો સરપંચ પોતપોતાની પંચાયતમાં જે ટેન્કરો લઈને જાઓ છો એ ટેન્કરોની જાળવણી કરજો. એ ટેન્કર કોઈને આપણા પોતાના પર્સનલ કામ માટે વાપરવાનું નથી. ઠીક છે, કોઈ જરૂર પડે, કોઈ ઘર બંધાતું હોય તો આપો, એ સમાજનું કામ છે, પણ ભાડું નહીં ખાતા. ઘણી જગ્યાએ આવું બનતું આવે છે. તો આ ટેન્કરોની જાળવણી કરીને આપણી કાલોલ વિધાનસભામાં આ પહેલી વાર પચીસ ટેન્કરો એક હાથે આપણે આપતા હોય ત્યારે હજી પણ કઈ પંચાયતનો પ્રશ્ન હશે તો આવતા આયોજનમાં, હમણાં પણ એક આયોજન છે ને આપણી પાસે, એમાં પણ લેવાના થાય તો બીજી પંચાયતો, આ પંચાયતો છોડી બીજી અન્ય પંચાયતોને આપણે એમાં પણ આવરી લેવા જાય. પાયાના પ્રશ્નો માટે આપણે ખૂબ ચિંતા કરવી પડે. એટલે આજના કાર્યક્રમમાં અધિક નહીં કહેતા અમારા અધિકારી મિત્રો, તલાટી મિત્રોએ મહેનત કરીને જે કાર્યક્રમ કર્યો છે એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આદરણીય.